હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવી રીતે અને ખૂબ જ ટેસ્ટી બટેકાનું શાક બનાવીશું. મિત્રો, તમે બટેકાનું શાક અવારનવાર બનાવતા જ હશો, પરંતુ આજે આપણે એક નવી રીતે બટેકાનું શાક બનાવીશું, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે એકદમ નવા મસાલા સાથે કોઈપણ જાતની ગ્રેવી બનાવ્યા વગર એકદમ ટેસ્ટી શાક તૈયાર કરીશું. આ શાક ફક્ત દસ મિનિટમાં બની જશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીં એક કઢાઈ લીધી છે અને તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ હલકું ગરમ થાય એટલે તેની અંદર પાંચસો ગ્રામ જેટલા નાના નાના બટેકાને બાફીને લીધા છે તે ઉમેરી લઈશું. મિત્રો, અહીંયા તમે મોટા બટેકાને ટુકડા કરીને પણ લઈ શકો છો. બટેકાને સારી રીતે તેલમાં સાંતળી લઈશું. હલકા હાથે બધા જ બટેકાને તેલમાં આ રીતે ચમચીની મદદથી હલાવતા રહેવાનું છે. બટાકા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. મિત્રો, આપણે અહીં કોઈ lasaniyabatakanushak બનાવવાનું નથી, પરંતુ તેમાંથી બિલકુલ અલગ અને ફક્ત દસ જ મિનિટમાં બની જાય તેવું આ શાક તૈયાર થશે. તો મિત્રો, આ રીતે બટેકીને બહાર કાઢી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે આનો વઘાર કરવાનો છે. તેના માટે અહીં આપણે એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને તેની સાથે અડધી ચમચી જેટલી હિંગ અને સાથે જ બેથી ત્રણ લાલ મરચાં ઉમેરી દઈશું. ત્યારબાદ એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અહીં ડુંગળીને સારી રીતે સાંતળી લેવાની છે. જ્યાં સુધી ડુંગળીનો કલર ન બદલાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો, એકાદ મિનિટ પછી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે તેમાં એક ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. લસણને સારી રીતે શેકી લઈશું, જેથી કરીને તેની કચાશ ન રહી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો ડુંગળી અને લસણ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે આમાં એક ખાસ પ્રકારનો મસાલો ઉમેરીશું, જેનાથી આ શાક ફટાફટ તૈયાર થશે અને જોરદાર ગ્રેવી બનશે. તો આ મસાલો બનાવવા માટે આપણે એક વાસણમાં એક કપ જેટલું દહીં લઈશું. આપણે અહીં ખાટા દહીંનો ઉપયોગ કરીશું. તો હવે તેમાં મસાલા કરી દઈશું. તો મસાલામાં સૌથી પહેલાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, થોડું ધાણા જીરું પાવડર, ત્યારબાદ એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, તેને પણ એડ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. આ મસાલાને આપણે વઘારની અંદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આપણે અહીં દહીંમાં મસાલા કર્યા છે એટલે દહીં ફાટશે નહીં, પરંતુ દહીં એડ કરો એટલે ગેસની ફ્લેમ હંમેશા ધીમી રાખવાની છે. તો અહીં આપણે દહીંને સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું તેમ તેમ તેમાંથી પાણી અને તેલ છૂટું પડશે. તો આપણે તેને થોડીવાર માટે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. તો એકવાર ફરીથી મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં થોડું પાણી ઉમેરી દઈશું અને એક મિનિટ માટે સારી રીતે ઉકળવા દઈશું. તો બસ આ રીતે ગ્રેવી ઉકળવા લાગે ત્યારે આપણે તેમાં બાફેલા બટેકા ઉમેરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે ગ્રેવી સાથે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો ખૂબ જ સરસ અને એકદમ નવી જ રીતથી બટેકીનું શાક બનીને તૈયાર છે. અને ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સિમ્પલ અને સ્વાદમાં એકદમ ટેસ્ટી નવી જ રીતથી બટેકાનું શાક બનીને તૈયાર છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજની આ recipe કેવી લાગી.